હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો જો અત્યારે થઈ ગયા છે 11:30 અને આપણે કામ બધું પૂરું થઈ ગયું છે અને ભૂખ લાગી હતી, તો જો આપણે ટામેટાં સુધારી અને મીઠું જીરું નાખી દીધું છે. અને હવે છે ને એટલા ટામેટાં ખાઈ લેવી, પછી આપણે જમવાનું બનાવવાનું છે. જયદીપનું જમવાનું તો સવારમાં આપણે બનાવી દીધું હતું ટિફિન, અને હવે મારું બનાવવાનું છે. તો જયદીપને બટેકાનું શાક બનાવી દીધું હતું, પણ કાલ આપણે કઠોળનું શાક ખાધું હતું એટલે આજ હવે કઠોળનું શાક નથી ખાવાનું. એટલે આજ છે ને મારે મારી હાટું વઘારેલી ખીચડી બનાવી નાખું, એટલે ખીચડી આમ સારી રીતે અને કઠોળનું શાકેય ના ખાવું પડે અને આપણે ધરાઈને ખાઈ શકીએ એમ. એટલે કેમ કે બીજા બધા શાક છે ને આ ફુલાવરને કોબીને એવું મન થોડુંક ઓછું ભાવે, એટલે મેં કીધું વઘારેલી ખીચડી બનાવી નાખવી. અને ફુલાવરના કોબી પહેલાં હું ખાતી હતી, પણ જયદીપને વધારે ભાવે ને એટલે બે દીએ ને બે દીએ એ શાક કરવાના થાય ને, એટલે હવે થોડુંક અપખે પડી ગયું છે, એટલે થોડુંક ઓછું ભાવે એમ. બસ ક્યારેક એવું હોય તો ખાઈ લેવી, પણ આજ હવે આપણે વઘારેલી ખીચડી અથવા તો વઘારેલા ભાત બેમાંથી એક બનાવી નાખશું. તો હાલો પહેલાં તો ટામેટાં ખાઈ લેવી. જો આપણા વઘારેલા ભાત બની ગયા છે, એટલે આપણે અત્યારે વઘારેલા ભાત, રોટલી અને આ છાશ તો ઓલરેડી મોડી આવે તોય આપણે પાણી નાખી અને થોડીક જ તે લેશું. તો હાલો હવે આપણે જમવાનું બની ગયું છે, જમી લઈએ. જો અત્યારે આપણે છે ને જમી કરી અને થઈ ગયા છીએ નવરા, અને આજ આ હેતરાજનો ગલ્લો છે ને એ આપણે તોડવાનો છે ને જોવાનું છે કે એમાં કેટલા પૈસા છે. આમાં જો કે મહેમાન આવે અને પૈસા આપે એ કોઈ દી અમે ગલ્લામાં નાખતા નથી, કેમ કે એ તો વાપરી નાખવી છે, કોઈ દિવસ આમાં નથી નાખ્યા અમે. પણ જયદીપ રોજ સાંજે આવે ને તો એમની જોડે જેટલા સિક્કા હોય ને એટલા હેતરાજને દઈ દે અને હેતરાજ ગલ્લામાં નાખી દે. તો આમાં અમુક 5ના હશે, અમુક 2ના હશે, અમુક 10ના હશે, એ રીતના સિક્કા છે, બાકી નોટ આમાં એકય નથી. એટલે હવે આ છે ને આમાંથી બધા સિક્કા લઈ અને આપણે સિક્કા દુકાને આપી દેવાના છે અને નોટ લઈ લેવાની છે પછી એની. અને બીજો એક હેતરાજનો ગલ્લો લઈ અને એમાં હવે આપણે પૈસા નાખવાના છે. તો આજ આ ગલ્લો તોડી અને આપણે જોઈ લેવી કે આમાં કેટલા પૈસા છે એમ. તો હાલો હવે છે ને આપણે ગલ્લો તોડવી અને જોવી કે કેટલાક સિક્કા નીકળે છે આમાં. ચપ્પા એવા થઈ ગયા છે ને તૂટી જાય એવા.
હું નાની હતી ને તો મારા કોઈ દી ગલ્લામાં પૈસા ભેગા થતા જ નહોતા. ગલ્લો લઉં ખરા પૈસા ભેગા કરવા, પછી કોઈક મહેમાન આવે તો એ પૈસા ગલ્લામાં નાખું, પછી પાછા થોડાક દી થાય તો વાપરવા જોતા હોય ને તો ગલ્લો તોડીને પાછા લઈ લો. હતા એવા ને એવા. કોઈ દી મેં ગલ્લામાં ભેગા જ નથી કર્યા, મારા ગલ્લામાં કોઈ દી પૈસા ભેગા ના થાય. તો જો ફાઇનલ ગલ્લો તોડી નાખ્યો છે આપણે. હવે જોઈ જો આમાં 10 10 ના, 5 5 ના, 2 2 ના અને રૂપિયા રૂપિયાના સિક્કા છે બધા. નોટ મેં કીધું એમ એકય નથી. તો હવે છે ને પહેલા તો બધા સિક્કા આપણે અલગ કરવાના છે, રૂપિયા રૂપિયાના, 2 2 ના, 10 10 ના ની. પહેલા આપણે સિક્કા અલગ કરી નાખવી બધા. તો જો આપણે છે ને પૈસા ગણી લીધા છે. પહેલા તો 10 10 ના સિક્કા છે ને એ 200 રૂપિયા છે, અને આ 5 5 ના સિક્કા છે ને એ 80 રૂપિયા છે, અને આ રૂપિયા રૂપિયાના જે સિક્કા છે ને એ 140 રૂપિયા છે, અને આ 2 2 ના સિક્કા હતા ને એ 200 રૂપિયા છે. એટલે ટોટલ આપણે માર્યું ને તો જો ટોટલ આટલું થાય છે 630 રૂપિયા. હેતરાજના ગલ્લામાંથી 630 રૂપિયા નીકળ્યા. એ તે જયદીપ રોજ સાંજે જે વૈધા હોય ને એ હેતરાજના દે ને તો હેતરાજ ગલ્લામાં નાખી દે. ચારેક સિક્કા વૈધા હોય તો આપે તો નાખે, ના હોય તો ના નાખે, એ રીતના. તોય આટલા ભેગા થયા છે 630 રૂપિયા. હવે આ 600 ના અલા 10 ના 5 ના સિક્કા છે ને એ આપણે રહેવા દેશું, અને 2 ના રૂપિયાના સિક્કા છે ને એ આપણે દુકાને દઈ દેશું, અને સામે નોટ લઈ લેશું ને હેતરાજનો બીજો ગલ્લો લેવીને આપણે એમાં નોટ ને સિક્કા બધું આપણે નાખશું પછી. તો આટલા હતા હેતરાજના પૈસા. જો જયદીપ આવતા રહ્યા છે ઓફિસેથી અને એમના ફેવરેટ સિંગોડા લઈને બેસી ગયા છે ખાવા.
હવે આ 500 500 વ્યાજ બધા.
500 એ 500 સિંગોડા ખાઈ જશે.
ખાવા આજ મેં આવી ગયું.
ધંધુકાથી આપણે લીધા એ હાવ નાના નાના જ હતા કા?
આ મોટા.
ઢીલા છે ને?
ઢીલા ખાવાની મજા આવે, પોચા આવે ને કડક ન મજા આવે.
મેં કીધું ઢીલા ઢીલા આપજો એમ. તો જો હવે જયદીપ સેન બેઠા બેઠા ખાશે સિંગોડા. મને તો ના ભાવે, અને હું ખાઉં તો તે આમ થોડુંક કડક હોય ને તો ભાવે, અને આ જયદીપને સહેજ હાવ ઢીલા હોય એવા ભાવે.
હાવ પોચા હોય.
હાવ પોચા હોય ને એકદમ એવા ખાઈ, મને એવા ના ભાવે. જ્યારે હું ગમે ત્યારે જોઉં ને તો એમની હાટું લેતી આવું, એમને વધારે ભાવે ને એટલે. તો આજે તે જો આપણે 500 લાયા છે, જયદીપ 500 ખાઈ જશે. તો હાલો હવે આપણે વાસણ ધોવાના છે, વાસણ ધોઈ નાખ. જો 500 એ 500 સિંગોડા પૂરા થઈ ગયા, બેઠા બેઠા જયદીપ ખાઈ ગયા, બરોબર ને?
મજા આવે ખાવાની. હોય.
મજા આવે.
છે હવે એમાં એ કઈ?
બે કડક હોય જાય એ આપણે ભાવતા નથી.
બાફી દઉં બીજું હું તો.
તો થાય.
જો અમે જમી લીધું ને પછી મહેમાન મારી અલા મારા નણંદને એ મારી ખબર કાઢવા આવ્યા હતા. તો ખબર કાઢવા આવ્યા હતા ને તો મારા સગા નણંદ છે એ તો વઢવાણ રહેશે, પણ માસીજીની દીકરીની અહીંયા રહેશે. એ મનના પેટમાં દુખતું હતું, સોનોગ્રાફીને એવું કરાયું. તો એ રોજ એમને ફોન તો આપણે નહોતો કર્યો, પણ એ રોજ વિડીયો જોતા હોય એટલે એમને ખબર હોય. તો એ આજ ખબર કાઢવા આવ્યા હતા. તે પછી અમે બેઠા, હું વાસણ ધોવાની તૈયારી કરતી હતી ને પછી આવતા હતા એટલે મેં કીધું ચા બનાવીને પછી તે આપણે વાસણ ધોવી. તે એ બેઠા બેઠા ને મેં તો જો 1:45 થવા આવ્યા છે અત્યારે. અત્યારે ઘરે ગયા અને હવે હું વાસણ ધોઈશ. તો વાતુમાં એવું થાય, જો આ રીતના ભેગા થઈને પછી એકાબીજીને એમના ઘરે બેઠા હોય કે અમારા ઘરે બેઠા હોય, વાતું એ ચડી જવાય ને પછી આટલું મોડું થઈ જાય, જેટલા વાગ્યાની કંઈ ખબર જ ના રહે, વાતુમાં મજા આવી જાય ને એટલે. તો હાલો હવે આપણે જો થઈ ગયા છે 1:45 અને વાસણ ચોકડીમાં જ તે પડ્યા છે, કેમ કે હું વાસણ ધોવા અહીંયા મૂકતી હતી અને પછી મેં કીધું હવે આવે છે ને તે ચા બનાવી નાખું. પછી મેં કીધું બધા વાતું કરતા હોય ને ત્યાં ધોઈ નાખીશ. પછી ધોવા હું કંઈ ઊભી થઈ ને અત્યારે ઊંધી બધાને વાતુમાં મજા આવી જાય તો આપણે બેસી રહ્યા. તો 1:45 જેવું થઈ ગયું છે. હવે અત્યારે વાસણ ધોવાના છે તો ધોઈ નાખવી અને વિડીયોનો હવે એન્ડ કરી દેવી. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ, બાય.